હા, બોલો.
એટલે એમ કરે, હવે લાઈટ કપાઈ ગઈ તે.
હા.
અને આપણા બોર ખાવા થોડા દાતા જો હાથ તો સારું હતું.
લડો જઈએ આવાજ તો અમે થોડા ટેમ છે એટલે હેડો.
તો એમ કરે.
હા.
હાલ જો લાઈટ આવે ને હું ચાલુ કરો. અને તું એકલો બોર ખાવા વેણતા આપણે મારા હાથ થોડો લઈને આવજે.
એકલો છું?
હા, એકલો ના, હું ખબર રાખું.
પણ તમે હાથે આયા હોત તો?
હાલ તો હેડી પેલા સુધી મેલવા હું તને. તું એકલો તા, હું તને બતાડ. આ બધું બોડ્યું છે.
હા.
ઓય પેલે છે ને.
હા.
એ મસ્ત મસ્ત બોર છે.
પણ જ્યાં હોત તો લાઈટ કપવાની છે કે એમ કહું હું?
પણ આવે રી લાઈટ એટલે હું ચાલુ કરું. હોય તો તાર બિયા તો કોઈ બીક બીક નથી રાખવાની.
હું કરું.
હા.
સારું હેડો તો હું જઈ આવું.
હા. તો તાર દા હું આ ફુવારા બેઠા હું, બરોબર?
હા.
લાઈટ ને ખબર રાખી.
હા.
તો જા આપણે.
ફસાઈ ગયા છો.
એટલે આ હા ભાળતો નથી ધોળે દાડે તો આ ભલે આ તો ઠીક છે, ઝાટકો બંધ છે ને કે?
લે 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 લે, ફસાઈ ગયો.
એટલે આ હા હા.
હા, એટલે તો હું તમને કહેતો હતો કે હેડો હાથે.
ના, હવે કોઈ વાંધો નહીં, તું તાર દા. હું બેહું ઘડી વાર સોય લે.
હમ.
લાઈટ આવે એટલે હું બેહું તો હું તો.
અરે લાજ્યું નથી ને?
ના, લાજ્યું જ નથી તને.
અરે બોડિયું છે દેખાતી નથી ને બોર ખાવા છે ને. છે દેખાતી નથી.
લ્યા, ચિયો આવે છે. આ મેસી પાક ખાવા લાગે હોય એને. વચ્ચે આઈડિયા તો.
બોર ખાવા જવું છે.
એટલે આ ઈલાકો અમારો છે.
પણ ઈલાકો તો બધે છે, બધે અમારો જ છે ઈલાકો આટલા.
એટલે માથા ભારે તમે.
હોય જ નહીં.
એટલે આ કૂતરું આવું હોય એટલે કૂતરું પેલું હુંજીને આવે છે.
આટલામાં આટલામાં ઈલાકો છે ને બધો મારે છે, મારે ગમે તેની બોર ખાઈ ગયા હું.
તું ભાઈ હેડે હેડે. કને તને મેલ્યો કને?
તો તમે કોણ છો? એ તો પણ તમે કોણ છો?
આ જાગીદાર છું.
કેનો?
આ જગ્યાનો.
પણ મેં તો આટલા દાડા છે તમને પાલ્યા નતા.
તો તમારે હવે ખબર પડી?
હોવે.
તો હેડો પેલું શેડું બુરો પેલો તો મોર થવાડો.
બોર તો ખાધા વગર નહીં જોઉં.
તમે મોરે તો શેડું બુરો પાસે હું તમને બોર ખવડાવું હમણે.
બોર બોર ખાઈ નહીં જ જાઉં હું.
બોર ઢાંપી ખવડાવું હું તમને હમણે.
પણ
બોર ઢાંપી ખવડાવું તમને, બોર ઢાંપી ખવડાવું હું. તું હેડ્યો થી.
તમે મારો છે ના હાટી ના માથા ભારી શું?
એટલે કો તો માથા પાસે તું હેડ્યો થી.
એટલે અમે કોઈ કમ નથી કોઈ.
અલ્યા તું એટલે તું હેડ્યો થી.
આયા આયા અમે કોઈ કમ નથી તો
એટલે આ તો હમું થાય છે. એટલે આ તો વેચ ભરી છે હમ છે. એટલે તું હમું થાય છે આ તો. હેડ તું શેડું, તું મારે શેડું પેલું.
અમે હમણાં આવું ઢોલાજીને લઈને હમણાં આવું ઢોલાજીને મેલું હમણાં હું.
તું મારે શેડું બુર, શેડું બુર તું
હમણાં ઢોલાજીને મેલું હમણાં હું. અહીંયા નહીં ઉભો રહેજે, હમણાં હું ઢોલાજીને મેલું છું હમણાં. અહીંયા નહીં રહેજે, ખાજે મત ગતું. હમણાં મેલું છું. મને તો લાગે નોમ શું, મને તો લાગે ફૂલોજી જ છે. હમણાં મેલું છું.
આ તાર તોણવા છે મારે તો, પણ હારું આવ્યો તો ઠીક હોત.
શેડોએ મેં મારા મોય ખોલ્યું છે, તું ચેટલી દાદાગીરી કરે છે, તો એ ઉપરથી અરે મારવા આવે છે.
કોણ લ્યા?
એ પેલા કોક આયા છે મોય મોય નવા કોક, શું નામ, મને તો લાગે કોક ફૂલોજી છે.
છે અને તને બોર વેણવા મેચો વાત કરવાનો નતા મેચો.
અરે ધોકો લઈને ચેડી છે હતા મને.
તા તો હમો કર મોજો વડે એમ ચો માથા ભારે છે એનો દાડો ઉઠાડી નાખો.
હા, તમે જઈ આવજો, મને ધોકો લઈને ચેડી છે હતા.
ઉભા રહો, ઉભા રહો, એનો વાત હમણાં ચિયો તો આજ તો મારે વિહલાન મારવા વાળા આ હેતનું જડ્યું તમારે બે ફાફરા ઉપર હતી. ઉભા રહો. એટલે પેલો હા આવું મારા વિહલાન માર્યો છે કે ચઈ ગયો પેલો કે અહીં બેઠો છે કે ચે છે? સંત બંધ કોઈ નથી. પેલા માર્યો છે ને તમે વગર પૂછે.
કને
આ પેલા બોર ખાવા આવ્યા તો ખબર વિહો કરીને હતો અમારે.
ચિયો એટલે કશું થાય તમારે?
અમારે જે થાય હાલે, પણ એના પર હાથ તમે કેમ પાડ્યો?
એટલે આ રોમ જોણ માર હોમો છે, મને તો આમ પાડી ગયો એમ કરતો હતો.
તો પાડી જાય ને, વગર વેતનો તમે જોર કરો તો.
આ ધોકો લીધો હાથમાંથી, મને પાડી ગયો.
એ તો સારું શું તમને ઉંમર ભાળી અડ્યો નથી, બે ચાર ફાફડા હતા.
એટલે આ ઉપાજી કરી તો મને શી કરે તાર તમારા ઘરનો છે હગો કોઈ.
તો પછી આવું ને આવું તમે વગર ભાલે વગર પેલા એમ ન કરો. અને આ બોડી તમારા ઘરની છે બધી,
આ તો વાયેલી છે ને, આપણે ખેતી આલેલી છે કે આખી?
એટલે કોઈને ખાવા જ નહીં જાય બોર.
ના, બોર ખાવા નહીં, વેચવાના છે આ તો બધે. એક તમને છે ને ના પાડી, પણ પેલો તો મને હોમો છે તો પેલો મને હોમો છે એટલે મારે એને કેવું પડ્યું.
મારે તો આજ બોર ખાધા વગર નહીં તું, મારે તો બોર ખાવો જ છે. સારું, ના ના, આવા આડા ખબર પડે
તમારે ખાવા હોય તો ખાઓ તમે તાર બિંદાસથી, તમને ત્યાં ના પાડી હતી?
તો વેણી હાલો, હેડો બોર થોડા
હડો, હું વેણી પાડી આલું તમને બોર ખાવા હોય જેટલો ખાવા એટલા.
હેડો.
આ રી લોટ બોયડી છે અમારે તો ઘણીએ છે.
ક્યાં છે?
આ રી મોટી બોયડી છે, લાય ઝનઝનાટ બોર આવે ને. હું પાડી આલું તમને.
આ બોર છે મારા બેટો, કઈ બોરે વળજે ને લોબો ને લોબો.
અરે પાડી આલું તમને બોર તમે, હું તમે પાડી આલું, તમે જો હમણાં વિચાર કરશો તમે.
લાવો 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 લાવો.
હા હા, પડ્યો પડ્યો પડ્યો. આ હા, લ્યો વાહ, મેઠો બોર. અમારે બિયારણ અલગ છે આખું. આ બિયારણ અલગ હે.
એટલે આ બોર છે, આ બોર છે.
આ બોરા છે તારે?
એટલે આ બકરાઈ નાખો આવું તો.
અલ્યા બોરા છે ભાઈ.
પેલા તમે બોયડી ઓળખો તો
ચમ?
આ બોર છે.
તો હું તો વિદેશમાં રહેતો, અમારે વિદેશી બોર છે આ.
એટલે આ વિદેશની વહુ બનાવવા આયા છો
તમે ઓળખતા નહીં લ્યા. અલ્યા તમે હવે મને અરે કોક અવળું કરશે એના કરતા મને હેડી જવા દે.
એ બોર હતા,
અલ્યા ડોહા બોર હતા.
એ બોર હતા.
ઓહો, આન તો વળી ભાઈ ગંડા ભાઈ બોલતા ને યાર, હોમાં થાય છે.
ના ના, મારે પેલા વિહલાન મારે ખબર છે
એટલે તમારા વીરલા તો મને હોમો છે, તો તમારા વીરલા તો મને આમ આમ પકડે તો રહેતો.
મારા તો ચમ અડ્યા ચમ તમે અડ્યા ચમ અડ્યા ચમ કહો
એ તમે જીવતો છોડ્યો છે એમ કહો, જીવતો છોડ્યો છે. એટલે ડોહા હવે સમજી, સારી વાત છે થોડી વાતમાં.
નથી હોતો થાઈ કરી લ્યો.
ના તમે લાવો રાતો જેટલા લાવો એટલા.
ના, કોઈને લાવવા નથી, કોઈને લાવવા નથી.
ના આ ધણી થવું છે, ધણી થવું જમીનમાં, આમાં જમીન ધણી થવું છે.
શું કરવાનું છે? ના ના, કરવાનું શું છે? પેલા માર્યા ચમ, પેલા માર્યા ચમ, પાડી ગયો જે થાય હતું પાડી ગયો,
એટલે હું પાડું હમણાં, વાર નહીં હોય એનું. એટલે વાણે હું કહું છું હમણાં તો.
પાડી ગયો, પાડી ગયો.
એટલે ડોહા અલ્યા તારી દાઢી આ ભાળે મને આમ દયા આવે છે.
ના ના, જઈ દા દા મોરે.
હું હેડું છું તો હું લઈને આવું હમણાં, ઓર રાખ.
હા લઈને એ ઉભા રે, ઉભા બે ગયા થાય પાછો આય. ઓમાય ઓમાય, એક તો પેલા છોકરાને માર્યા છે.
અલ્યા ડોહાન શરમ નહીં હડે, ડોહાન શરમ નહીં હડે તને હવે.
સરે એક તો કોઈને
શરમ નહીં હડે હવે, તને શરમ નહીં હડે. હું ઘણું સહન કર્યું, ઘણું સહન કર્યું, ઘણું સહન કર્યું, ઘણું સહન કર્યું.
અલા અલા બસ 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 બસ.
હું ના પાડું, હું ના પાડું.
અલા હા હા,
એટલે ડોહો તો એકદમ.
હારું, આજ તો કાઠું થઈ ગયું. આરો હોદને ચેક અહળિયાના ભરવો પડે તો ઠીક રે. આ બૈડમ તો
અરે આ ઢોલોજી ચેટલે રહ્યા?
અરે લ્યો હા.
આયા તો ખરી.
લ્યો હા, આજ તો એને એટલે એવો મેથી પાક આલ્યો છે ને.
શું કરીને આયા? મારીને આયા? ના.
તો શું કોઈ દાડો કોઈનું નામ નહીં લે ગોમમાં.
ના.
તો શું આ ભાઈ ધોકો ફાટી ગયો છે, લાકડી.
માર્યો તો છે કે? ફાટી તો છે હોય.
જો એ આપણો તો શું, પણ ગામમાં આખા ગામમાં કોઈનું નામ નહીં લે.
ના તો બસ મેથી પાક આલ્યો હોય તો બસ.
જબર આલ્યો છે.
બસ તો મેથી પાક આલવાનો જ હતો. અમે દાદાગીરી ખૂબ હતી એને.
હા, ના ના, જબર મેથી પાક આલ્યો છે.
બસ તો.
મારો બેટો કેવું કેને કેવું કેને મારી મુખાઈને આવ્યો છે ને કેવું કે નહીં આબરૂ જાય છે હવે, કીધે ના બરડા તો ફાટી જાય છે.
અચ્છા, મેમ બેહો ડોહા.
એટલે કોઈ નથી અલ્યા.
હા, એ ઢોલાજી.
શું તે?
ચેમ એમ કરો છો?
એટલે અમે કોટો હતો લ્યા.
હા.
કોટો હતો. આય હા.
એટલે કોઈ સોડ્યું તો નથી ને તમને એને?
એટલે મને કોણ મારે?
હા.
મને કોઈ મારે ના.
આમ હા શું બોલજો. હા.
હા, શું ભાઈ, ના બરડા તોડી નાખ્યા છે.
ના.
એ જ કરશે જિંદગી.
મેં કે તમને બી ખોટું ઉપાડ્યું તો મારા ભાઈબંધને બોલાવો હમણાં.
ના, ના, ના.
આજ તો ગત્તું તોડી નાખો એને.
તો તારે છે ને ખમાન મજા.
હા.
મને તો એવા બોર વડે બેણીને ખવડાય પછી તો.
ના.
હા, બોડી બોડી લઈને ફર્યા.
ખવડાય? હમ.
હડો કે હું બોર આલું, હું બોર આલું.
એવું છે એમ?
હા, બોર જબર હતો.
તો તો બસ હાટું વાલ્યું હોય તો બસ.
હાટું એટલે ભલે આ તો ભલે કેટલી મોટી લાકડી આલી હતી? આટલી મોટી હતી.
હા.
કેટલી રાશિ છે?
રાશિ તો તમે જાણી લાકડી ના.
તોડી નાખ્યો છે. તો
એવું હે તો બસ હાટું વાલ્યું હોય તો બસ.
આપણે લાઈટ આવી હોય તો ભળ.
લે હડો.
ચાલુ કરો.
લે હડો.
હાથ હાલ દે થોડો.
લો.
અરે
ચેમ એમ કરો છો પણ?
એટલે થાક લાગ્યો છે.
હા, ધીરે ધીરે ઉભા થતો.
અરે બેટા, હવે પઠાયા છે આ છોકરાને કેવું શું, બૈડા તો મારા રાતાસોળ કર્યા પરા છે. અરે અરે.
લે હડો હડો, લાઈટ આવી ગઈ છે.
મને થાક લાગ્યો છે, ગરાઈ ગયો છું હું તો.
ઉભા રહો, તાર કરું. લ્યો.
આ પગ કર દે થોડો, પગ હું તો નથી થતો.
એ પગે શું થયું તે?
એટલે ગરાઈ ગયો છું. આર્યો કર હવે.
અરે તમે તો મને તો લાગે.
ઓમે.
લે હડો.
લે.
એ ડોહા, મને કોક નવાઈ લાગે, તમે ચો મામ હેડો છો આજે?
એટલે ગરાઈ ગયો છું.
હા, હાસુ બોલતું પાછું હો.
હાસુ હાસુ.
મોનો ના મોનો, ડોહાનો 100% ફોડ્યા છે. ડોહો કહેતા નથી ભલે મને.